પેલી કહાવત છે ને કે ઘર ફૂટે ઘર જાય, આવું જ કંઈક જોવા મળ્યું આજે રાધનપુરમાં. રાધનપુર ખાતે યોજાયેલ કોંગ્રેસની જન આક્રોશ સભામાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની હાજરીમાં જ થઈ ફજેતી. સભા મંચ ઉપર ભાષણ કરી રહેલ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને તેમની જ પાર્ટીના આગેવાન ભચાભાઈ આહિરે ઊભા થઈને તેમનું ભાષણ અટકાવતા મામલો તંગ બની જવા પામ્યો હતો. જો કે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે ઊભા થઈને મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો હતો. રાધનપુરમાં જન આક્રોશની વાત કરવા નીકળેલ કોંગ્રેસ રાધનપુરમાં પોતાના જ કોંગ્રેસના આગેવાનોનો આક્રોશ જોઈને ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું.
શાંતિ રાખો એટલે એમ ના હોય. શાંતિ રાખો એટલે એમ ના હોય.
અરે, કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે. અરે, કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે.
શાંતિ રાખો એટલે એમ ના હોય. તમે રામ જે છે એ વાત કરો.
અરે, કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે.
આવા લોકો પથારી તમે ફેરવો છો, નામ ઉમેદવાર.
તમે
નામ ઉમેદવારનું તો પાર્લામેન્ટ બોર્ડ નક્કી કરશે. કરવાનું કરો ને.
તમે.